જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. રાજપૂત સમાજની છોકરીએ કર્યા દલિત યુવાન સાથે લવ મેરેજ. પછી છોકરીને છોકરાના ઘરેથી 7-8 ફોર વ્હીલરો લઈને આવીને ઉપાડી ગયા અને પોલીસવાળા તેમની સાથે હોય અને છોકરાએ વસંતભાઈ ચાવડાને વાત કરી. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હાલો.
હેલો, ચાવડા સાહેબ બોલો?
હા.
સર, હું મોરાણા ગામથી બોલું છું. હેલો.
હા, બોલો.
મેં હેલો, મેં કોર્ટ મેરેજ કરેલા હતા. બે દિવસ થયા. મારા પાસે સર્ટિફિકેટના ફોટા છે, પણ છોકરી રાજપૂતની હતી તો આજે જબરજસ્તી લઈ ગયા છે છોકરીને.
હા, કોણ લઈ ગયું?
સાહેબ, અહીંના ઘરના આવ્યા હતા 6-7 ફોર વ્હીલને, અમારા ગામના સરપંચને જબરજસ્તી મોકલાવી. મને અંદર ના જવા.
તમારા ગામના સરપંચ હતો નતો એમાં?
હે?
તમારા ગામના સરપંચ હતા લઈ જવામાં?
હા, NB Jethwa કરીને હે, એ એક સરપંચ છે.
હા હા.
એ તો જબરજસ્તી લઈ ગયા, છોકરીને જવું નતું ઘરમાંથી કાઢીને. અને પોલીસને અમે કોન્ટેક્ટ કરીએ તો પોલીસે ના આવી, અને ત્યાં પોલીસ હતા તો અમને બેયને ભેગા બેસવા નથી દીધા, કંઈ અમારી વાત સાંભળી જ નથી. બેમાંથી એકને છોકરીને જબરજસ્તી લખાણ લખ્યું છે, પણ હજી ડિવોર્સની કે કંઈ સિગ્નેચર કે ક્યાંય કરી નથી. અમે કાયદેસર મેરેજ કરેલા છે બંને.
એટલે પોલીસે તમને બંનેને સાથે બેહવા નતા દીધા?
સર્ટિફિકેટ ના, છેલ્લે સુધી સાથે જ નથી બેસવા દીધા.
એટલે છોકરીને લઈ ગયા પછી પોલીસ સ્ટેશને ભેગા થયા હતા?
ના, અમે બે જોડે જ લઈ ગયા હતા અહીંથી.
હા.
પછી પોલીસ સ્ટેશન અમને કોઈ પણ પ્રકારની વાત નથી કરવા દીધી, નથી ભેગા બેસવા દીધા.
એટલે ઈ જે છોકરીના સગાવાલા રહ્યા ઈ લોકો તમને બેયને સાથે પોલીસ સ્ટેશન લઈ ગયા હતા?
હા હા, અને અમારા ગામના સરપંચ.
બરાબર. એટલે છોકરીને તમને બેયને સાથે ન બેસવા દીધા?
હા, છેલ્લે સુધી સાથે ન બેસવા દીધા ને ધમકી મારી, આમ કરી નાખશું ને આને મારી નાખશું એમ તેમ, તમે તોય છોકરી ના.
કયું પોલીસ સ્ટેશન છે?
હે?
કયું પોલીસ સ્ટેશન?
Baguadar.
હા,
Baguadar, Baguadar police station છે ને.
બગવદર.
હા,
કયા જિલ્લાનું છે?
પોરબંદર.
પોરબંદર જિલ્લાનું બગવદર.
અને છોકરી હતી ખેડાના કપડવંજ સાઈડ મોટા ભણાવત ગામની, રાજપૂત હતા.
તાલુકો છે બગવદર? હા
એટલે આવી રીતે જબરજસ્તી કરીને છોકરીને લઈ ગયા છે અને જેની જાનને ખતરો છે મારી પણ.
હા
હવે સાહેબ, આમાં શું કરવું? મારા પાસે લીગલી બધું હતું,
હા
તો કોઈએ મને કંઈ પણ ના પોલીસે કીધું ના, આને મારી પાસે સર્ટિફિકેટ જ, મને ક્યાંય સહી નથી કરાવી કે તમે બે છૂટા ને એવું કંઈ એમ.
હા
હવે હું આગળ શું કરી શકું આમ?
હા.
બરાબર. એક કામ કરો ભાઈ,
બોલો.
પોલીસ વિરુદ્ધ ફરિયાદ આપવી પડશે.
હા.
બરાબર. ત્યારે મેળ આવશે.
ઓકે.
કેમ કરશું? હા, હાલો.
હા સાહેબ બોલો.
પોલીસ વિરુદ્ધ ફરિયાદ.
હા.
તમે રૂબરૂ આવી શકશો?
કઈ બાજુ?
અમરેલી.
અમરેલી છે સાહેબ, પૈસા કે એવું કંઈ એટલું છે નહીં મેં.
તમને મારે તમને લેખિત કરવું પડશે ને મારા વાલા, એમને થોડું થાય, નકર હું કહું એટલું કરવું પડે.
હા.
બરાબર. તમારા પોરબંદર જિલ્લાના એસપી છે ને,
હા. સાહેબ મેં વકીલને પણ પૂછ્યું હતું કે એમને ફરિયાદ કરવી પડે અને એમ કહેતા હતા.
એને અને
મેં જેના જોડે મેરેજ કર્યા હતા ને વકીલ જોડે હતો એ, એમને પણ કીધું હતું કે એસપીને કમ્પ્લેન કરો, આમ કરો, એ કે બધું થઈ જાય.
હા
સાહેબ બધું હોવા છતાં પણ આવી રીતે કેમ લઈ જઈ શકે?
હા, તો પણ ભાઈ કરવું જ પડે ને, કેમ કે હવે પોલીસ જ સાથે મળી લેશે તો મારા ભાઈ શું કરીશું?
એનું નથી કહેતો સર, આવી રીતે કેમ કરી શકે?
તો મારા ભાઈ હું એ જ કહું છું કે પોલીસ એની સાથે મળેલી હોય ને તો જ છોકરીની ત્યાં સુધી લઈ જાય, બાકી ન જાય કે.
હા.
ખબર
એમના કાકા ને પીએસઆઈ ને આ બધા એમ જ છે છોકરીના મતલબ.
હા, એ બધી વાત સાચી છે, એટલે તો હું તમને કહું છું કે ઈ એની ફેમિલી તો ઠીક છે છોકરીની, પણ તમારે પોલીસની વિરુદ્ધ પણ જવું પડે
ઓકે. હા. હા.
ત્યારે ભેગું થાય, નકર ન થાય. અને વકીલે તમને જે સલાહ આપી એ સાચી જ આપી, એની વિરુદ્ધ જવું જ પડે.
હા. હા એ છે. એ કે અહીંયા આવો તો એ કે કેસ કરવો પડશે એ કે એને આપણે.
હાથી કરવું જ પડે મારા ભાઈ.
ઓકે ને સર, અમે લીગલી મેરેજ કરેલા તો હવે આગળ કંઈ એનું કંઈ સહી તો કરેલી નથી, જબરજસ્તી લઈ ગયા છે.
લીગલી મેરેજ મારા ભાઈ હું ક્યારનો તમારું ઈ સાંભળું છું, બરાબર. તમે લીગલી મેરેજ કરી લીધા છે, તમારી પાસે સર્ટિફિકેટ છે, બરાબર.
હા.
પછી છોકરીના સંબંધીઓ આવી અને જબરદસ્તીથી તમને ને છોકરીને પોલીસ સ્ટેશન લઈ ગયા, બરાબર.
હા. હા, ગામના સરપંચ સહિત હતો.
ગામના સરપંચ પણ એમાં સામેલ હતા અને તમને બેને પોલીસ સ્ટેશને જુદા જુદા બેહાડવામાં આવ્યા.
હા.
છોકરીનું જે કઈ નિવેદન પોલીસે લખાવડાવ્યું છે એ તમે ત્યારે હાજર નતા, તમને એની બાજુમાં રાખ્યા નથી, એટલે બરાબર છોકરીને ગમે તેમ ફોર્સ લાવીને કે પછી જબરદસ્તી નિવેદન લખાવડાવી અને છોકરીને એના સંબંધીઓ સાથે મોકલી દીધી, બરાબર.
હા. હા.
તો એમાં પોલીસ પણ ઇન્વોલ્વ થાય છે, એટલે એ પોલીસ સહિત બધાની વિરુદ્ધમાં તમારે જવું પડે, ત્યારે તમારું ભેગું થાય.
હા. હા.
છોકરી ક્યાં ગામની કીધી?
મોટા ભાણાવત, કપડવંજ સાઈડ, ખેડા જિલ્લો.
ખેડા જિલ્લો, મોટા
ભાણાવત.
માણાવડ.
મોટા ભાણવડ, ભાણવત.
હા, ભાણવડ.
ભાણવડ ની ભાણવટ.
ભાણવત.
હા.
બરાબર. અને રાજપૂત સમાજની દીકરી હતી એમ?
હે?
છોકરી કયા કાસ્ટની છે?
છોકરી સાહેબ રાજપૂત હતી, હું દલિત છું.
બરાબર. હા, એ તો જે કાંઈ હોય તે 18 વર્ષ પછી વ્યક્તિ સ્વતંત્ર છે, જેને જેની સાથે યોગ્ય લાગે એની સાથે રહીને મેરેજ કરે. બરાબર. પણ હવે જે કાંઈ થયું છે એ થોડુંક એને એમ હોય કે ભાઈ અમારી સમાજમાં નામ થોડુંક આમ થાય તેમ થાય.
હા. હા, બીએસ બારા ને લગભગ એની સમાજના જ લોકો હતા અને અમારા ગામે રાજપૂતનું જ છે પાછું.
હા, એટલે એ એકાબીજાના કોન્ટેક્ટ થકી જ આવ્યા હોય.
હા.
અને એ જ મોટી તકલીફ છે કે દેશમાંથી આ જાતિવાદ જાતો નથી, જાતિ છે કે જાતિ જ નથી. પણ મેં કીધું એમ તમને વકીલે પણ સાચી સલાહ જ આપી છે, તમારે બધાની વિરુદ્ધ જવું પડશે. બરાબર.
સાહેબ વિરુદ્ધ જવામાં તો વાંધો નથી, પણ આ ગામ પાછું આનું હે ને ઘરના ડરીને રહી છે હવે બધા.
તમારે ભાઈ આ બધું કેવું છે ખબર, પ્રેમ થતા તો થઈ જાય, પણ પછી એમાં જે ભી પડે ને ત્યારે લડવાની તેવડ રાખવી પડે.
હા. હા.
જો તમારે લડવાની, હા પણ હવે એ ભાઈ છોકરીને જવું જ નહોતું એ મને ખબર પડી ગઈ છે.
સાહેબ છોકરીને જવું જ નતું, રડતી હતી, ના પાડી.
એને તમે જે વાત કરી એ પ્રમાણે તો હવે એ છોકરીને લઈ ગયા છે, તો તમારે છોકરીને પાછી લાવવા માટે આ બધાની વિરુદ્ધ જવું પડશે ને.
હા. હા, એ તો છે જ ને.
હા, તો હવે તમે નહીં કરો તો કોણ કરશે? અમે થોડા જઈ શકશું, તમારી પત્ની છે.
હા.
તો એના માટે તમારે લડવું પડશે, તમારે ફરિયાદ આપવી પડશે પોલીસની વિરુદ્ધ ને તમારા ગામના સરપંચની વિરુદ્ધ ને એ જે લઈ ગયા છે એ લોકોની વિરુદ્ધ.
હા.
બરાબર. તો એના માટે તમારે જ હિંમત રાખવાની છે. અમે તો તમને સલાહ દઈ શકીએ, બીજું તો હું અમે તમારા માટે કરીશું. વધારે કોઈ એવી માથાકૂટો થાય તો હાલો કદાચ અમને ભેગા થાવું કે ભાઈ છોકરાએ જે કર્યું છે એ તો સ્વતંત્ર છે અને એકાબીજાની મરજીથી કર્યું છે.
હા. હા સર, હું હિંમત તો છે મારામાં, પણ ઘરના ને આ બળજબરી ગામના જાતિવાદ તમને ખબર તો છે.
હા, તો એ પેલા તમે નક્કી કરી લ્યો, નકર પછી જવા દ્યો.
હા, વાત તો સારું જ્યાં સુધી.
હા.